જો હોય ખોટી તો ખોટી અંધશ્રદ્ધાથી બહાર નીકળો. ગાયત્રી મંત્ર કરે અને ભૂત પલિત કશું કરતી નથી. એના પાસે ગાયત્રી મંત્ર ખાલી બોલો, હામું આવ્યું તો ભાગી જશે. ગાયત્રી મંત્ર, એક સંત હતા, નામ હું ભૂલી ગયો છું, વિજ્ઞાન મહાવિજ્ઞાનમાં ગુરુદેવ એનો ઉલ્લેખ કર્યો છે કે એમને 11 વર્ષ સુધી ગાયત્રી મહામંત્રના જાપ કર્યા. પછી એમને થયું કે કંઈ મને કંઈ ચમત્કાર થતો નથી, એટલે એ કાશી જતા રહ્યા અને કાશી જઈને કાળ ભૈરવની એમને સાધના કરી અને કાળ ભૈરવની સાધના કરી, એક વર્ષ કરી તો કાળ ભૈરવ આવીને બોલો, બોલો કેમ મને તમે મારી સાધના કરો, શું જોઈએ તમારે? પણ ક્યાં છો? પહેલાં કહ્યું ક્યાં છો તમે? કહ્યું તમારા પાછળ ઊભો છું, બોલો. તો કે આગળ આવો ને. એટલે કે આગળ મારે આવવા એવું નથી, તમે ગાયત્રીની ઉપાસના 11 વર્ષ કરી છે એટલે હું તમારા આગળ આવી શકું એમ નથી. એટલે એને કહ્યું, મારા સંતે એમ કહ્યું કે તું મારા આગળ જ ના આવી શકતો હોય, મારા તારા પાસેથી કાંઈ જોઈતું નથી, પણ મને એક એક મારી ગાયત્રી મંત્રની સાધના મને કેમ કોઈ ચમત્કાર ના થયો? એટલે કે તારા આવતા ગયા જન્મના ને બધા પાપો ધોવામાં તારા 11 વર્ષની સાધના ખતમ થઈ જાય, હવે કર, હવે તને ચમત્કાર નડશે. આજે પણ એના મોટા મોટા એ સંતોના આશ્રમો છે. એટલે ગાયત્રી કરે એના આગળ ખોટી કોઈ વસ્તુ આવતી નથી. એટલે ગાયત્રી મંત્ર રોજ કરો, કશું જ ઘરમાં થશે નહીં. એટલે બધાએ ગાયત્રી મંત્ર કરવો જોઈએ. પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ છે. જય ગુરુદેવ, જય માતા.
દર્શન, પૂજન, આરતી કરીને જીવનને ધન્ય બનાવીએ. દેવતાઓ અને હિમા
उत्सव है भारी, नवयुग का निर्माण कर का प्रण है। नवयुग का अब हो शुरुआत, श्री राम प्रज्ञा अवतार, निज गुरु की आज्ञा सिरधार। सहज भाव से प्रण गुरु कीन्हा, गुरु कार्य सरमा।
જય બાર બીજના ધણી.
સારું.
ઓ મજ બધા જો હતા.